હેલો એન્ડ નમસ્તે મારા તમામ દર્શકો, ભાઈઓ, બહેનો અને ભક્તોનું આજે આ પવિત્ર વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે જઈએ છીએ એકદમ શાંતિપૂર્ણ, સુકૂનથી ભરેલા અને દિવ્ય ઉર્જાના સ્થળે. પ્રિય દર્શકો, આજે આપણને સૌભાગ્ય મળ્યું છે કે SHREE AASHUTOSH MAHADEV MANDIR🌺 વિશે આપણે વિગતવાર જાણકારી મેળવી શકીએ. આ મંદિર માત્ર એક ધાર્મિક સ્થળ જ નહીં, પરંતુ આ છે ભાવના, ભક્તિ અને શાંત ઉર્જાનું પવિત્ર કેન્દ્ર. આશુતોષનો અર્થ થાય છે જે વહેલી તકે પ્રસન્ન થાય અને ભક્તોની મનની મનોકામના પૂર્ણ કરે. મહાદેવની સરળતા, કરુણા અને ભક્તોને આશીર્વાદ આપવાની શક્તિ આ મંદિરને વધુ પવિત્ર બનાવે છે. મિત્રો, આ મંદિર માત્ર ઈંટો અને પથ્થરથી બનાવેલું સ્થાન નથી. આ છે શ્રદ્ધાનું ઘર, આશ્વાસનનું સ્થાન અને આત્માને શાંતિ આપે તેવું તીર્થસ્થાન. અહીં રોજ અનેક લોકો આવે છે, કોઈ પોતાની સમસ્યાઓ લઈને, કોઈ આશા લઈને, કોઈ પૂર્તિ અને ભાવના લઈને, અને બધા એક જ વાત કહે છે, અહીં સાચી ભક્તિથી આવો તો મનની મનોકામના પૂર્ણ થાય છે. અહીંના મંદિરની શાંતિ, ઘંટનો નાદ, ધૂપની સુગંધ અને હર હર મહાદેવના જયકારાનો નાદ, આ બધું મળીને ઉર્જા પેદા કરે છે કે પોતે જ ભગવાનના ચરણોમાં ઝૂકી જાય. અહીં બેસો, આંખો બંધ કરો અને તમે અનુભવ કરો કે ચિંતા દૂર થઈ જાય છે, મન હલકું થાય છે અને આત્માને શાંતિ મળે છે. જો તમે જીવનમાં થાકેલા હો, મનમાં ભાર હોય, કોઈ સમસ્યા હોય, એક વખત અહીં જરૂર આવી જુઓ. આ મંદિર આપણને શીખવે છે, શ્રદ્ધા ક્યારેય વ્યર્થ નહીં જાય, સત્ય હંમેશા પ્રકાશ આપે છે, ભગવાન હંમેશા ભક્તની બાજુમાં ઊભા રહે છે. આશુતોષ મહાદેવ મંદિરની આજુબાજુના સમાજ માટે વિશ્વાસ અને શાંતિનું કેન્દ્ર છે. અહીં રોજ લોકો વિવિધ મનોકામનાઓ સાથે આવે છે, કોઈ આરોગ્ય માટે, કોઈ શાંતિ માટે, કોઈ નવી શરૂઆત માટે. મંદિરની સૌથી મોટી વિશેષતાઓ છે કે અહીં કરેલી પ્રાર્થનાઓ જલ્દી સ્વીકારાય છે એવું ભક્તો માનતા આવ્યા છે. મહાદેવ સિવાય અહીં ઘણા દેવ-દેવીઓની દિવ્ય સ્થાપના છે, જેમ કે શીતલામા, ગણપતિ બાપ્પા, અંબેમા, ગુરુદેવ દત્તાત્રેય, ખોડિયારમાં, રાધેશ્યામ, શ્રી કૃષ્ણ, લક્ષ્મીનારાયણ, શ્રી રામ લક્ષ્મણ અને માતા જાનકી, હનુમાન દાદા, કાલ ભૈરવ, ગાયત્રીમા. આ બધાની સાથે મંદિર એક પૂર્ણ ધામ બની જાય છે. SHREE AASHUTOSH MAHADEV MANDIR🌺 એ સ્થળ છે જ્યાં ભક્તોને માનસિક શાંતિ મળે છે, જ્યાં ઈચ્છાઓ પૂર્ણ થાય એવું માનવામાં આવે છે, જ્યાં કુટુંબો પેઢીઓથી આવે છે, જ્યાં ભગવાન પ્રત્યેનો સંબંધ વધુ ગાઢ બને છે. સાદગી, શાંતિ અને શ્રદ્ધા આ મંદિરને એકદમ વિશેષ બનાવે છે. હવે કરશી હનુમાનજીના પવિત્ર દર્શન, જ્યાં શક્તિ, ભક્તિ અને અડગ વિશ્વાસ એક સાથે અનુભવાય છે.
જે ભક્તોના દરેક દુઃખ દૂર કરે છે, ભયનો નાશ કરે છે અને જીવનમાં હિંમત, શક્તિ અને સુરક્ષા આપે છે. ભક્તો માને છે કે જે સાચી ભક્તિથી અહીં આવે તેની દરેક મનોકામના હનુમાનજી સ્વીકારી લે છે. અહીં લોકો નાળિયેર ચડાવે છે, દીવો પ્રગટાવે છે, સંકટમોચનના પાઠ કરે છે અને જીવનની સમસ્યાઓમાંથી બહાર આવવા આશીર્વાદ માંગે છે. હનુમાનજીની મૂર્તિ ભક્તોને સૂચવે છે, ખરી ભક્તિ રાખો, જીવન જીતશો, ભય છોડો, હિંમત રાખો. માર્ગ કઠિન હોય તો પણ હનુમાન સાથે છે એટલે જીત નક્કી છે. મને એવું લાગે છે કે મંદિર માત્ર પૂજા કરવાની જગ્યા નથી, પણ તે એક હીલિંગ સ્પેસ છે. મંદિરની શાંતિ એવી છે કે ઝઘડો, સ્ટ્રેસ, ચિંતા અને દોડધામ બધું બસ થોડા સમય માટે અદૃશ્ય થઈ જાય છે. અને હા મિત્રો, મંદિરની સૌથી મોટી વિશેષતા એ છે કે અહીં કોઈ ફરક નથી પડતો કે તમે કોણ છો, કેટલા સફળ છો, કેટલું કમાઓ છો, ક્યાંથી આવ્યા છો. અહીં સૌ સમાન છે. પવિત્ર દિવાલોની અંદર માત્ર માનવતા, શ્રદ્ધા અને શાંતિ જ છે. આ વ્લોગનું આજનું ટેકઅવે બહુ સાદું છે: તમારા હૃદયને શાંત કરવું હોય તો થોડા સમય માટે મંદિર જરૂર જજો. હનુમાનજીના દર્શન કર્યા પછી મન હળવું થઈ જાય છે અને ચિંતા દૂર થઈ જાય છે. કારણ કે આ સ્થાન માત્ર મંદિર નથી, આ છે વિશ્વાસનું ઘર, શક્તિનું સ્થાન અને સંકટમાંથી ઉગારતું પવિત્ર ધામ. બટુક ભૈરવ ભગવાન ભૈરવનો બાળ સ્વરૂપ છે અને શક્તિ તથા રક્ષણના દેવ તરીકે પૂજવામાં આવે છે. મંદિર માત્ર ઈશ્વર કે ભક્તિનું સ્થળ જ નથી, પરંતુ તે આપણા જીવનમાં આશા, શાંતિ અને આધ્યાત્મિક ઉર્જાનો સંગ્રહ સ્થળ છે. ચાલો મિત્રો, આજનો વ્લોગ અહીં સમાપ્ત કરીએ છીએ. જો મજા આવી હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જરૂર જણાવજો કે તમને આજનો વ્લોગ આ કેવો લાગ્યો. હવે ફરી મળીશું અમારા નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી હસતા રહો, મસ્ત રહો, મજા કરો અને આગળ વધતા રહો.